Welcome, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ vishvidમાં. ફ્રેન્ડ્સ, તમે મારી સાથે આ મહાન શખ્સિયતને જોઈને ઓળખી જ ગયા છો કોણ હશે. તેમ છતાં હું એનું નાનું અમથું ઇન્ટ્રોડક્શન આપી દઉં. આપણી સાથે છે જેકીભાઈ વાઢવાણી, જે મંકી મેનના નામથી અત્યારે ગુજરાતભર તો ઠીક પણ ભારતભરમાં ફેમસ થઈ ગયા છે, જેમના વિડીયો અત્યારે મિલિયન ક્રોસ કરી રહ્યા છે. આપણી સાથે છે આપણો કહેવાય ને સદનસીબ છે કે આપણને એનો મળવાનો મોકો મળી ગયો. સૌથી પહેલાં તમારો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે થોડોક અમને ટાઈમ આપ્યો કે અમારા વ્યુઅર માટે થોડીક માહિતી અમને આપી શકો. સૌથી પહેલાં તો જયભાઈ, મારા થોડા ક્વેશ્ચન છે જે તમારા વિડીયો જોઈનાર તમામ વ્યુઅરના મગજમાં આવતા હોય છે, એ હું તમને પૂછવા માંગીશ. તમે આ વસ્તુની શરૂઆત આમ ક્યારથી કરી? મતલબ પહેલો વિડીયો ક્યારે આવો બન્યો તમને આમ મંકીનો ગેટઅપ સુઈ કે મંકીના ગેટઅપમાં આવી અને monkey man તરીકે આવી રીતના પરફોર્મ કરું?
પહેલાં તો બધાને મારા જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ. હું આ કામ ચૌદ વર્ષથી કરું છું. છેલ્લા બે વર્ષથી હું ઓલ ઓવર ઇન્ડિયામાં ફેમસ થઈ ગયો. મારી એક મૂવી આવી છે લંગૂર નામની. આ મને કામ દેવાવાળા મારા શેઠ, હું ત્રણસો રૂપિયામાં કામ કરતો સવારે પાંચ વાગ્યાથી રાતના અગિયાર વાગ્યા સુધી. એક દિવસ એવી મંદી આવી કે મને એવું થઈ ગયું નોકરી કરવાની જ નથી. હું ફરવા ભાગી ગયો, પાછો આવ્યો ઘરે રિટર્ન તો મને શેઠે કીધું હવે તારે કરવાનું શું છે? મેં કીધું મને હવે બીજી લાઈન પકડી લેવાની છે. મને કે તું વાંદરો બની જા. આજે એના આશીર્વાદ, પબ્લિકનો પ્યાર, તમારો બહુ સપોર્ટ.
ઓહો, ખાસ કહેવાય ને કે માણસમાં કંઈ કલા હોય ને તો માણસ ધારે કરી શકે. તમે જેમ કીધું કે તમારી આમ જર્ની બહુ લાંબી, તમે ચૌદ વર્ષથી ટૂંકમાં આ બધું કરતા હતા, પણ છેલ્લા એક બે વર્ષથી તમે આવા ટૂંકમાં વાયરલ થઈ ગયા અને લોકોની નજરે આવી ગયા, તો એ સારું કહેવાય કે મતલબ કોઈ પણમાં જે પણ કલા છે એને બહાર નીકળવા માટે મહેનત કરવા પડે, પ્રયત્ન કરતા રહેવા પડે. ચૌદ વર્ષથી તમે આ કરો છો એટલે એ એક અત્યારે બધા લોકો તમારી સફળતા જ જોવે છે, પણ તમે જ્યારે આ કીધું કે આટલા વર્ષે તમે આ બધું મથી રહ્યા છો, હવે ખાસ એ કહો કે તમે અત્યારે તમારા યુટ્યુબ, તમારા ઇન્સ્ટાગ્રામ પર જે વિડીયો પોસ્ટ કરતા હો છો એ કઈ રીતે હોય છે? મતલબ કે કદાચ કોઈક વ્યુઅરને તમારા રેગ્યુલર યુટ્યુબમાં વિડીયો જોવો હોય, ફેસબુક જોવો, તો તમે કઈ રીતે તમારા સોશિયલ મીડિયા પર એક્ટિવ છો?
અમે અત્યારે ઇન્સ્ટાગ્રામમાં છ લાખ કરતાં ઉપર ફોલોવર છે, ફેસબુકમાં દોઢ લાખ ઉપર કરતા દોઢ લાખ કરતાં ઉપર ફોલોવર છે, યુટ્યુબમાંય છે ઘણા બધા. અમારી પબ્લિક વેટ કરે છે કે ન્યૂ વિડીયો ક્યારે આવે અને અમે બધા હેપી રહીએ. ઘરમાં કોઈ બી ઉદાસ બેઠો હોય કે છોકરો જમતો ન હોય ને અમારા વિડીયો દેખાડે ને તરત ઈ ખાવા માંડે અને હેપી હેપી આખી ફેમિલી રહે.
અને ખાસ તમે જ્યારે મતલબ કોઈ પણ વેડિંગમાં કે ક્યાંક પરફોર્મન્સ કરતા હો ત્યારે મેં જે તમારા વિડીયોમાં તમે જોતા હોય કે તમે જ્યારે કોઈ કોકના પાસે જાઓ તો કોઈક બી જાય છે, તો એકાદ એવો ઇન્સિડન્ટ છે કે તમે કોકના બીવડાવ્યા હોય ને કંઈક ક્યારે એવું કંઈ એવી કંઈ ઘટના બની ગઈ ખરા કે તમે કોકના બીવડાવવા વધારે બી જાય કે ખીજાઈ જાય અથવા તો કે આમ બધા બહુ ખુશ થઈ જાય કે એવું ઘણી વાર થતું હશે?
ના, મારી સાથે ચાર પાંચ ફંક્શનમાં એવી ઘટના બની છે કે હું કોકને બીવડાવું ને એ મને થપાટ મારી લે, કોઈ વાંધો નહીં.
હા,
મેં કીધું એ એનું કામ કરે, હું મારું કામ કરીશ. પણ પછી છતાં એના મોઢા ઉપર હું જે સ્માઇલ જોઉં છું ને એ મને ખબર છે ને કુદરતવાળાને ખબર છે.
ઓકે.
અને જ્યારે એ ઉદાસ બેઠો હોય ને એની બાજુમાં જઈને બેસું ને, કુદરતની કેવી છે, બધા પાસે કલા છે પણ જેને હસાવાની કલા છે ને એ મારામાં છે.
અને ઉદાસ માણસ બેઠો હોય મને જોઈને હસવા જ માંડે.
ઓકે, અને ખાસ તમે જે સ્પેશિયલ ગેટઅપ કરો છો, મંકીનો જે ગેટઅપ કરો છો, આમ જોઈને જ આઈડિયા છે તમે બહુ મહેનત કરતા છો. એના વિશે મારા વ્યુઅરને કહો કે એમાં તમારે કેટલી મહેનત થાય ને એ દર વખતે કરવું, પાછું કાઢવું, આ બધું કેટલું આમ ઇઝી હોય કે?
મને રેડી થતાં કમસે કમ ત્રીસ મિનિટ થાય અને વીસથી પચીસ મિનિટ મને ગેટઅપ કાઢવામાં થાય.
ઓકે, એટલે એમાં તમારી ઘણી એવી મહેનત રહેલી છે.
બહુ મહેનત કરી છે.
હવે ખાસ વ્યુઅર્સને હું એ પણ કહીશ કે કદાચ આપણા કોઈક ફંક્શન છે ને, મતલબ કે કંઈક તમે એવી કંઈક ઇવેન્ટ કરી રહ્યા છો કે એમાં પણ તમે જો આપણા જેકીભાઈને ઇન્વાઇટ કરવા માંગો છો ને, મતલબ કે એમાં આવીને પરફોર્મ કરે તો એ આખું પ્રોફેશનલી કરતા હોય છે અને સ્ક્રીન પર તમને એમના કોન્ટેક્ટ ડિટેલ દેખાઈ રહી છે, મતલબ એનું ઇન્સ્ટા આઈડી દેખાઈ રહ્યું છે, તમે એમના ડીએમ કરો, તમારી ઇવેન્ટ માટે પણ તમે બુક કરી શકો છો. અને ખાસ કે એમની સાથે જે જે આવ્યા છે, વળી ભાઈ ભાઈ મને તમારું નામ સોરી નથી ખબર, અમર ઇવેન્ટ તરફથી. ઓકે, અને તમારો પણ ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે જેકીભાઈને લઈને આવ્યા અને આ સરસ મજાનું એક નાનું મીટઅપ થઈ ગયું આપણું. તો જેકીભાઈ, તમને મળીને બહુ મજા આવી. ફરી આપણે આવી રીતના રેગ્યુલર મળતા થર્ટી ફર્સ્ટના તો મળવાના જ છીએ, પણ તમે જ્યારે રાજકોટ આવો ત્યારે આપણે ટ્રાય કરીએ કે આવી રીતના મળીએ અને કંઈક ને કંઈક આપણા વ્યુઅર્સને નવી નવી માહિતી આપીએ. તો તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. ઓકે.